આપણા દેશમાં એકદમ છેતરામણો, એકદમ રળિયામણો અને એકદમ હરામખોરીથી ભરેલો કોઈ શબ્દ હોય તો એ છે કાયદેસર. અને કાયદેસર શબ્દના માથા ઉપર ચાર બીજા શબ્દો ચડી બેઠા છે: સામ, દામ, દંડ અને ભેદ. મિત્રો, સામ એટલે સમજાવટ, દામ એટલે પૈસા, દંડ એટલે સજા અને ભેદ એટલે કાવતરું. કાયદેસર કરવામાં આવશે એવું વારંવાર સંભળાય તમને, પણ કાયદેસર કરવામાં આવ્યું અને પછી એને આ સજા થઈ એવું બહુ ઓછું સંભળાય. કાયદેસર એટલે કાંઈ નહીં, ઉઘરાણું. સામ, દામ, દંડ અને ભેદ. સામ એટલે સમજાવટ. પહેલાં સમજાવે કે ભાઈ, તે આ ગુનો કર્યો છે અને એ રીતે સમજી જા તો સારું છે, અને ન સમજે તો પછી પૈસા, દામ. પૈસાથી એને લલચાવવામાં આવે કે આટલા લાખ રૂપિયા લઈ લે, પણ તું ફોર્મ પાછું ખેંચી લે અથવા પોલીસ કેસ પાછો ખેંચી લે. રૂપિયાથી ન સમજે તો દંડ. દંડ એટલે ઓફિસના ટેબલ ઉપર આવીને એક પિસ્તોલ મૂકે ને એક બાજુ રૂપિયાનો દટ્ટો મૂકે, આ બેમાંથી પસંદ કરી લ્યો, રૂપિયા જોઈ છે કે મોત જોઈએ? અને એ ન માને તો મારી નાખવામાં આવે. વળી કોઈ હિંમતવાળો અને ચાલાક માણસ હોય તો બચી જાય તો ભેદ, કાવતરું કરીને એને ફસાવવામાં આવે, એને ભાંભેડા નાખાવી દેવામાં આવે અને એને ગમે એમ કરીને એની જિંદગી બગાડી નાખવામાં આવે. એટલે કાયદેસર કાંઈ થતું જ નથી. કાયદેસર થાય છે ઘટના ઘટી ગયા પછી, અને એ ખાલી કાયદેસર કરવું એટલે જેટલા પૈસા મળે એટલા પૈસા લેવાના, દુનિયાને દેખાડવાનું, મોટા મોટાઓને દેખાવ ખાતર સસ્પેન્ડ કરવા, કોઈને રિમાન્ડ ઉપર લેવા, અને નાને માછલીઓ હાથમાં આવી જાય તો એને ધોઈ નાખવાની, જેલમાં પૂરી દેવાની.
બિચારાએ બહુ કાયદાનો ઉપયોગ કર્યો એવું લાગે. મિત્રો, આપણા દેશમાં કાયદાનો ઉપયોગ આ રીતે જ થાય છે. હવે બધે કાયદેસર ચાલુ થયું. આ દાખલા તરીકે રાજકોટનો અગ્નિકાંડ થયો તો બીજા નગરોમાં એનઓસી છે કે નહીં, અગ્નિશામક વ્યવસ્થા છે કે નહીં, એની તપાસ કરો. હાલો, કાયદેસર તપાસ કરો. એટલે આ 15-15 વર્ષથી હાલતું હતું તે દી તમને આમ એ પડ્યું ત્યારે તમને ખબર નહોતી? આ શરૂ થયું ત્યારે કાયદાનું કાંઈ આવતું નહોતું કે કાયદાને મારી નાખ્યો તો પૈસા લઈને? રોડને કાંઠે અથવા તો રોડની હદમાં મકાન બનાવતું હોય ત્યાં સુધી કાંઈ કોઈ બોલે નહીં. મકાન બની જાય, બિલ્ડિંગ બની જાય, બંગલો બની જાય, પછી લોકો વાંધો લે તો કાયદેસર કાર્યવાહી કરવામાં આવે, પાડી નાખવામાં આવે. ઓલાએ પૈસા દીધા હોય એ નકામા જાય. એટલે આ દેશમાં કાયદેસર જેવો શબ્દ છે ને એકદમ ડરામણો છે, છતાં છેતરામણો છે. મિત્રો, કાયદેસર કરાશે, કાયદેસર થતું નથી. રામ રામ.